શહેરના માંજલપુર વિસ્તારમાં વર્ષ બે હજાર આઠથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. સત્તર વર્ષથી મંડળ દ્વારા સ્થાપિત કરતા શ્રીજીને લોકો ઈચ્છાપૂર્તિ ગણેશ પણ કહે છે. લોકો અહીંયા દાડમની માનતા રાખે છે અને ઈચ્છાપૂર્તિ ગણેશ તેમની માનતા અચૂક પૂર્ણ કરે છે. શહેરના ઈચ્છાપૂર્તિ ગણેશની થીમ અને સ્કેચ રિવીલ કરાયો. પચીસ ફૂટની ઇકો ફ્રેન્ડલી ફાઇબરની પ્રતિમા આકર્ષણ જમાવશે. શ્રીજીની આગમન યાત્રા એક સપ્ટેમ્બરના રોજ વાઘોડિયા ખાતેથી નીકળશે. જેના વિશે માહિતી આપતા મંડળના પ્રમુખ મિનેશ તેહલિયાનીએ જણાવ્યું હતું કે મંડળ દ્વારા છેલ્લા સોળ વર્ષથી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે અમે પચીસ ફૂટ ઊંચી શ્રીજીની ઇકો ફ્રેન્ડલી ફાઇબરની પ્રતિમાની સ્થાપના કરીશું, જેની થીમ અને સ્કેચ મૂર્તિકાર ભરત કહારના હસ્તે રિવીલ કરવામાં આવ્યું હતું. આ વર્ષે એક સપ્ટેમ્બરના રોજ વાઘોડિયા રોડ ખાતેથી બપોરના બે કલાકે શ્રીજીની આગમન યાત્રાની શરૂઆત કરવામાં આવશે, જે યાત્રા રાત્રિના નવ કલાકની આસપાસ નિજ પંડાલે પહોંચશે. ભારતીય વૈદિક ગ્રંથ ભાગવત લખી રહ્યા હોય તેવી આ વર્ષની શ્રીજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવશે, જેની ભાવિક ભક્તોએ નોંધ.
ઈચ્છાપૂર્તિ ગણેશજી છે. મંડળનું નામ આપણે ઈચ્છાપૂર્તિ ગણેશ. અને આપણે આ ફેરી મહાભારત ઉપર થીમ લીધેલી છે અને વ્યાસજીએ સ્ટોરી કીધેલી ને ગણેશજીએ સ્ટોરી આખી લખી હતી, એના ઉપર આખું આપણું મહાભારત પર આખી થીમ છે. અને એક બાજુ તમે જોજો કે એક બાજુ પાંડવો છે, એક બાજુ કૌરવો છે ને ઉપર આપણે કૃષ્ણ આખું રથ ચલાવી રહ્યા છે. એટલે થીમ એવી છે કે ભાઈ કૃષ્ણે જ આખું મહાભારત રચી હતી, અમને એમણે જ આખું એ ચલાવી હતી મહાભારત આખી લીધે છે.
મૂર્તિ કેટલા ફૂટની છે?
મૂર્તિ આપણી ચૌદ ફૂટની છે, આમ ટોટલ હાઇટ વીસ ફૂટ છે, પચીસ ફૂટની આસપાસ.
કેટલા વર્ષથી બનાવવામાં આવે છે?
હું ત્રીસ વર્ષથી બનાવું છું.
જય ગણેશ. આપણા મંડળનું નામ છે ઈચ્છાપૂર્તિ ગણેશ માંજલપુર. છેલ્લા સત્તર વર્ષથી આપણે ઈચ્છાપૂર્તિ ગણેશજીની સ્થાપના સિંધવાઈ માતા રોડ, વોર્ડ નંબર સત્તરની બારે કરીએ છીએ. આ વખતે આપણે ઈચ્છાપૂર્તિ ગણેશની જે થીમ છે એ છે મહાભારતની થીમ, જેમાં ગણેશજીની એક બાજુ પાંચ પાંડવ છે, બીજી બાજુ પાંચ કૌરવ છે. ગણેશજી પોતે જે મોટી પ્રતિમા છે એ મહાભારત લખી રહી છે. પાછળ પ્રભામાં શ્રી કૃષ્ણ અને અર્જુન રથમાં છે. આપણી જે મૂર્તિ છે એ ફાઇબરની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે, જે દર વખતે રીયુઝ થાય છે. એ મૂર્તિને અમે દર વખતે નવા રંગરૂપ અને શૃંગારથી ધૂમધામથી એનું આગમન કરીને આપણે ગણેશજીની સ્થાપના કરીએ છીએ. આ વખતની જે આગમન યાત્રા છે એ પહેલી તારીખે ભરતભાઈ કહારના વર્કશોપ જે વાઘોડિયા ડીમાર્ટની સામે છે ત્યાંથી નીકળીને નિજ મંડળે પધારશે, તો બધાને આવા વિનંતી.
જે ઈચ્છાપૂર્તિ ગણપતિ છે એમની પાછળની સ્ટોરી શું છે? કેમ કહેવામાં આવે છે?
ઈચ્છાપૂર્તિ ગણેશનું જે નામ છે એ લોકોએ અમને આપ્યું છે.
લોકોની મનોકામના અહીંયા દાડમ ચડાઈને પૂર્ણ થાય છે, એટલે લોકો એને દાડમની માનતા માનતા શ્રીજી બી કહે છે. સંતાન પ્રાપ્તિ નથી થતી એવા બહુ કિસ્સાઓ અમારી પાસે આવે છે, તો લોકો અહીંયા ઈચ્છા માંગી જાય, પછી જે જ્યારે બીજા વર્ષે પાછું ઈચ્છાપૂર્તિ ગણેશજીની સ્થાપના થાય ત્યારે લોકો પોતાની સંતાનને કે પોતાનું જેમને માટે બી એમને એ ઈચ્છા માંગેલી હોય એટલા એમના કિલો વજન પ્રમાણે એ દાડમ ગણેશજીને અર્પણ કરે છે. તો એટલે આપણે ઈચ્છાપૂર્તિ ગણેશ નામ આપીએ છીએ એને.
તમારો ઇન્ટ્રો.
મારું નામ મિનેશ તહિલિયાની છે.